નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચિરાગ ઠુમર Sumitomo Chemical વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઊભા છીએ હળવદ પાસે મેરુપર ગામમાં, કે જ્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રએ આપણી જે નવી પ્રોડક્ટ જે આવી છે ઓરમી, કે એનો વપરાશ આપણે એના જીરાના પાકમાં કરેલો હતો. તો એનું આપણે પરિણામ જોઈએ તો એની મોઢેથી સાંભળીએ. તો પહેલાં તમારું નામ જણાવજો,
મારું નામ છે રજનીભાઈ નાગજીભાઈ પટેલ, ગામ મેરુપર, ચોરાણું બે સત્યોતેર ઓગણીસ ત્રણ પચીસ.
તમારા મોબાઈલ નંબર. મોબાઈલ નંબર બરાબર. તો આ ઓરમી જે પ્રોડક્ટ છે આપણી, એનો તમે કઈ રીતે વપરાશ કર્યો, એનાથી શું ફાયદો થયો અને એમાં શું પ્રશ્ન તમને પહેલાં જોવા મળતા હતા અને અત્યારે શું તફાવત છે એ તમે જણાવજો.
પહેલાં જાણે પ્રદીપભાઈની આ મિટિંગ એક હતી, એમાં અજીતભાઈ આનો ઉપયોગ કર્યો, એમાં રિઝલ્ટ મને મળ્યું હતું, દેખાણું.
બરાબર. બરાબર. હા હા
તે પછી મને એવું થયું કે લાવ આનો હું ઉપયોગ કરું.
બરાબર.
પાણી આપ્યા પહેલાં મારી દવા, એક સ્પ્રે માર્યો અને પછી પાણી આપ્યા પછી ચોથો દિવસ સ્પ્રે માર્યો.
બરાબર. બરાબર.
પાણી આપ્યા પહેલાં સુકારો હતો, ફૂંકાતું હતું, અને પછી પાંચ દિવસ પછી નવું કંઈ દેખાણું નહીં મને.
હા, બરાબર.
પછી ફરીને મને એવું થયું કે રિઝલ્ટ મળ્યું છે, લાય હજી બીજો સ્પ્રે મારી દઉં.
બરાબર.
તે હોય સો ટકા સુકારો હાવ બંધ થઈ ગયો.
બરાબર.
એક પણ આ જીરામાંથી ને નવો છોડવો કોઈ ગોતી ન દી શકે મને.
બરાબર. તો તમે આના રિઝલ્ટથી સંતુષ્ટ છો?
હા, પૂરેપૂરો સંતોષ છું.
બરાબર. તો ખેડૂત મિત્રો, જે આપણે ખેડૂત મિત્રએ વાત કરી કે એને જે બે સ્પ્રે મારેલા છે રેડી, અને બીજા સ્પ્રેથી આજે આપણે પાંચમોથી છઠ્ઠો દિવસ છે અને આમ તમે જીરુંનું આખું ખેતર પણ તમે આમ જોઈ શકો છો કે ફૂગના કે સુકારાના પ્રશ્નો પણ જોવા નથી મળતા અને જે પાકની જે આપણે કલર જે હોવો જોઈએ, જે રોનક, એ પણ આપણે કમ્પ્લીટ જોવા મળી રહી છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને કહેશો આ વસ્તુ વાપરવાનું?
આનો યુઝ ખરેખર કર્યા જેવો છે, સારી દવા છે, પણ હુકારો આયા પહેલાં થોડુંક આપણે ધ્યાન દઈને તો રિઝલ્ટ સારું મળશે આપણને.
બરાબર. તો બરાબર. હા, ખેડૂત મિત્ર ખેડૂત મિત્રોનું કહેવું એ છે, બને ત્યાં સુધી આગતરું આપણે નિવારણ કરીએ તો વધારે ફાયદો રહે.
પછી આગતરું હા વધારે ફાયદો થાય.
પર પંપ આપણે કેટલા એમએલ નાખેલું હતું?
ચાલીસનો ચાલીસ.
પર પંપ આપણે ચાલીસ એમએલ લેખે આપણે વપરાશ કરેલો છે. અને અહીંયા આપણે બીજા ખેડૂત મિત્રો પણ અહીંયા આપણે ભેગા થયા છે, તો તમારું શું કહેવું છે, રિઝલ્ટ છે કે નહીં?
રિઝલ્ટ મળે.
છે ને? બરાબર. તો ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો.